કાયમી શિક્ષકોની ભરતીને લઈને tet tat પાસ ઉમેદવારો તો આંદોલન કરી રહ્યા છે, ત્યારે વિધાનસભાનું હાલ બજેટ સત્ર ચાલી રહ્યું છે, જેમાં ગઈકાલે amit chavda એ શિક્ષકની ભરતીને લઈને પ્રહાર કર્યા હતા, તો આજે ઉમેશ મકવાણાએ સરકાર પર પ્રહાર કર્યા. એટલું જ નહીં પરંતુ ઉમેશ મકવાણાએ ભાગવત ગીતા ભણાવવાનો જે નિર્ણય કરવામાં આવ્યો છે છ થી બાર ધોરણમાં, તેને લઈને પણ સરકાર પર પ્રહાર કર્યા હતા. શું છે સમગ્ર ઘટના અને તેમણે શિક્ષક ભરતીને લઈને શું કહ્યું તેની હું વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. વિધાનસભામાં બજેટ સત્ર ચાલુ છે, તેની વચ્ચે ઉમેશ મકવાણાએ જે સરકારનો નિર્ણય છે ભાગવત ગીતા ભણાવવાનો તેને સ્વાગત કર્યું હતું, પરંતુ તેની સાથે તેમણે શિક્ષકોની ઘટને લઈને પ્રહાર પણ કર્યા હતા. તેમણે જણાવ્યું કે જ્યારે શાળામાં શિક્ષકો જ નહીં હોય તો ભાગવત ગીતા કોણ ભણાવશે? જો નિષ્ણાંત વ્યક્તિઓ જ નહીં હોય, શિક્ષકો જ નહીં હોય તો ભાગવત ગીતા હોય કે વિષય હોય તે કોણ ભણાવશે? આ વાત તેમણે કહી હતી અને સરકાર પર બત્રીસ હજાર શિક્ષકોની ઘટ હોવાની વાત કહી હતી અને પ્રહાર કર્યા હતા. આપ સાંભળો કે ઉમેશ મકવાણાએ ખાલી જગ્યાઓને લઈને સરકાર પર કેવા પ્રહાર કર્યા.
આજે માનનીય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસરિયા દ્વારા જે પ્રસ્તાવ લઈને આવ્યા છે એમાં આમ આદમી પાર્ટી તરફથી સંપૂર્ણ સમર્થન જાહેર કર્યું છે. જેમાં ધોરણ છથી બારના અભ્યાસક્રમમાં શ્રી મદ ભગવદ્ ગીતાના અધ્યાયનો સમાવેશ કરવાનો આ સંકલ્પ હતો. આ સંકલ્પને આમ આદમી પાર્ટીએ વધાવી લીધો છે. સાથોસાથ આ સંકલ્પને લઈ રાજ્ય સરકાર અને શિક્ષણ મંત્રીને ઘણા બધા સૂચનો પણ આપવામાં આવ્યા છે કે જ્યારે ગુજરાતમાં આપણો પવિત્ર હિન્દુ ગ્રંથ ભગવદ્ ગીતાનું જ્યારે ધોરણ છથી બારમાં અભ્યાસક્રમમાં જ્યારે દાખલ કરવાનો થશે ત્યારે આપણે શું ગુજરાતની અંદર આના તજજ્ઞો, ગુરુજનો કે શિક્ષકો છે? પહેલો પ્રશ્ન એ છે. મોટા ભાગની જે આપણી શાળાઓ છે એમાં સંસ્કૃતના આજે પણ શિક્ષકોની ખૂબ મોટી ઘટ છે. તો જ્યારે શિક્ષકોનું પૂરતું પ્રમાણમાં આપણી પાસે શિક્ષકો ન હોવાના કારણે તો આ ગીતા કેવી રીતના ભણાવી શકશે એ મોટો પ્રશ્ન જ છે. સાથોસાથ ગુજરાતની અંદર મોટાભાગની સ્કૂલની અંદર પૂરતું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી, એટલે કે શાળાઓમાં ઓરડાઓની ઘટ છે, રમતગમતના મેદાનોની ઘટ છે અને સૌથી મહત્ત્વનો વિષય કે આજે પણ જે શિક્ષકો છે, આપણા ગુરુજનો જેને ગુરુનો દરજ્જો આપવામાં આવ્યો છે એને કરાર આધારિત છે, એટલે કે જ્ઞાન સહાયકો તરીકે એની નિમણૂક આપી છે. તો જ્યારે આજે હું પોતે એક શિક્ષક રહી ચૂક્યો છું, જ્યારે હું જ્યારે છોકરાઓને ભણાવવા જાઉં તો મારા મનમાં એ જ પ્રશ્ન થાય કે મારા પરિવારનું શું, અગિયાર મહિના પછી મને છૂટો કરવામાં આવશે, વીસ હજાર જેટલા પગારમાં મારું પરિવારનું ભરણ પોષણ હું કેમ કરી શકીશ? તો આજે કોઈપણ ગુરુ, કોઈપણ શિક્ષક ગીતાનો પાઠ આપણા બાળકોને કેવી રીતના ભણાવી શકશે? આ સૌથી મોટા મોટો એક આ પ્રશ્ન થયો છે, ઊભો થયો છે. સાથોસાથ ગુજરાતની અંદર વાત કરું તો બત્રીસો બત્રીસ હજાર છસો ને ચોત્રીસ શિક્ષકોની આજની તારીખમાં ઘટ છે. સૌથી મોટો ગુજરાતની અંદર વાત કરીએ તો ચૌદ હજાર શાળાઓ એવી છે ગુજરાતની અંદર કે માત્ર ને માત્ર એક જ વર્ગમાં આપણા વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે. એટલે આવામાં જ્યારે મંત્રીશ્રી આપણું હિન્દુનું સૌથી મોટા મોટું પવિત્ર ગીતા ગ્રંથ અભ્યાસક્રમમાં લઈને આવ્યા છે ત્યારે વધાવી છે, પણ સાથોસાથ આ આના માટે થઈ એક ગૃહની અંદર મેં એક સૂચન પણ કરવામાં આવ્યું છે કે ગીતા જેવું પવિત્ર ગ્રંથ અન્ય અભ્યાસક્રમોની જેમ ભણાવવામાં ન આવે, કારણ કે આની સાથે આપણા હિન્દુઓની લાગણી જોડાયેલી છે. આના માટે થઈ પહેલાં અભ્યાસક્રમમાં દાખલ કરતાં પહેલાંની જેમ અલગ અભ્યાસક્રમ, એમાં અલગ ઓરડાઓની વ્યવસ્થા કરવામાં આવે.
ઉમેશ મકવાણાએ શિક્ષકોની ખાલી જગ્યાને લઈને પ્રહાર કર્યા, તેમજ તેમણે ભાગવત ગીતા ભણાવવાને લઈને સરકારના આ નિર્ણયનું સ્વાગત કર્યું, પરંતુ તેની સાથે જો શિક્ષકો હશે તે ભણાવશે અને શિક્ષકો હોય જ નહીં તો કોણ ભણાવશે? આની સામે ધારાસભ્ય અમિત ઠાકરે જવાબ આપ્યો હતો અને તેમણે જણાવ્યું કે ઉમેશ મકવાણાએ જે વાત કરી છે તે એક ઉપજાવી કાઢવામાં આવેલી વાત છે અને બત્રીસ હજારનો આંકડો તેઓ ક્યાંથી લાવ્યા છે તેનો તેમને ખ્યાલ નથી અને એ આંકડો ખોટો હોવાની વાત ધારાસભ્ય અમિત ઠાકરે કરી હતી. ધારાસભ્ય અમિત ઠાકરે જણાવ્યું કે જે ખાલી જગ્યાઓ છે તે ક્યાંક ને ક્યાંક સોળ હજારની આસપાસ છે, તેમાંથી બાર હજારને લઈને કોઈ ભરતી પ્રક્રિયા કે એને લઈને કામ ચાલે છે તેવી વાત જણાવી. તેમજ જે નિવૃત્ત શિક્ષક છે તે નિવૃત્ત શિક્ષક બે હજાર આડત્રીસ નિવૃત્ત શિક્ષક થયા છે, તેમજ ચોવીસો શિક્ષકોની ભરતી કરવામાં આવી છે તેવી, એટલે કે નિમણૂક કરવામાં આવી છે ચોવીસો શિક્ષકોની આસપાસ તેવી અમિત ઠાકરે વાત કરી હતી. અમિત ઠાકરે એ તો સ્વીકાર્યું કે ક્યાંક ને ક્યાંક સોળ હજાર જેટલી જે પદ ખાલી છે, એટલે શિક્ષકોની જગ્યા ખાલી છે, તેમાંથી બાર હજાર જેટલી જગ્યાઓ ઉપર કામ ચાલુ છે. હવે આ કામ ચાલુ છે તેમાં જ્ઞાન સહાયકો ભરાશે કે કોની ભરતી થશે તેની વાત હજુ તેમણે સ્પષ્ટતા કરી ન હતી, પરંતુ તેમણે એ વાત કહી કે બત્રીસ હજારનો જે આંકડો છે એ ક્યાંક ને ક્યાંક ખોટી વાત છે. એટલી બધી જગ્યાઓ ક્યાંય પણ રાજ્યમાં ખાલી નથી, સરકાર જે ખાલી જગ્યાઓ છે તેના પર ભરતી કરે છે, આ વાત તેમણે કહી હતી. આપ સાંભળો કે તેમણે શું કહ્યું હતું.
એ ગીતા ભણાવવાનો જે પ્રસ્તાવ છે એ પ્રસ્તાવના સંદર્ભે બત્રીસ હજાર શિક્ષકની વાત કરી. જો તેઓ ગૃહની અંદર બજેટ સેશનની અંદર સંપૂર્ણપણે જે માહિતીઓ રજૂ થતી હોય છે એ માહિતીનો આધાર બોલવા સંદર્ભે જો એ લે તો કદાચ એમની વાત એમને પોતાને સમજાઈ ગઈ હોત. રાજ્યમાં બત્રીસ હજાર શિક્ષકોની ઘટ છે એ આંકડો તેઓ ક્યાંથી લાવ્યા, શા માટે તેઓ ગુજરાતની પ્રજાને ગેરમાર્ગે દોરે છે એ વાત સમજાતી નથી. કારણ કે સોળ હજાર શિક્ષકોની જે ઘટ છે એ ઘટની અંદર લગભગ બાર હજાર શિક્ષકો ઉપર તો અત્યારે કામ ચાલી રહ્યું છે. બે હજાર ને આડત્રીસ શિક્ષકોની ગયા વર્ષની અંદર નિવૃત્તિ થઈ, એની સામે ચોવીસો પ્લસ શિક્ષકોની નિમણૂક ગયા વર્ષ દરમિયાન થઈ, બાકીની નિમણૂકો ચાલે છે. એટલે જે વિરોધ પક્ષો ભારતીય જનતા પાર્ટીની પ્રજાવત્સલ સરકારની જે વાત છે એ ગપગોળા ચલાવી અને પ્રજાની વચ્ચે જે ભરમ પેદા કરે છે એનાથી તેઓએ બચવું જોઈએ.
તો હાલ તો શિક્ષકોની ભરતીને લઈને સત્તા પક્ષ અને વિપક્ષ ક્યાંક ને ક્યાંક એકબીજાને પ્રહાર કરી રહ્યા છે અને વિપક્ષ જે સવાલ પૂછી રહ્યો છે તેનો સત્તા પક્ષ જવાબ પણ આપે છે. એક તરફ વિપક્ષ મોટી સંખ્યામાં શિક્ષકોની જગ્યા ખાલી હોવાની વાત કરે છે, જ્યારે સત્તા પક્ષ કહે છે કે ક્યાંક ને ક્યાંક આંકડો જે બત્રીસ હજારનો આંકડો છે તે ખોટો છે. આ વાત સત્તા પક્ષના જે ધારાસભ્ય છે અમિત ઠાકરે તેમણે કહી છે. હાલ આ સમાચાર હતા જે અમે આપને જણાવ્યા. આપ શું માનો છો રાજ્યમાં શિક્ષણના સ્તરને લઈને તેમજ શિક્ષકોની ખાલી જગ્યાને લઈને, તે તમે અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.